ડભોઈ તાલુકાના ગામોમાં ખેડૂતોને કમોસમી વરસાદને લઈને ખેતીના સોયાબીન અને ડાંગરના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ડભોઈના પાયમાલ થયેલા ખેડૂતોની વહારે ડભોઈ કોંગ્રેસ સમિતિ આવી હતી. આજે સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને ખેડૂતોના દેવા માફ કરવા અને સર્વે કરાવી ખેડૂતોને યોગ્ય પાક નુકસાની વળતર ચૂકવવાની માંગણી કરવામાં આવી હતી. છેલ્લા સપ્તાહથી સમગ્ર GUJARAT રાજ્ય ઉપર જ્યારે કમોસમી વરસાદ કહેર બનીને વરસી રહ્યો છે, ખેડૂતોને કમોસમી વરસાદને લઈને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકાના મોટાભાગના ખેડૂતોને ડાંગર અને સોયાબીન જેવા પાકોનું વાવેતર કર્યું હતું. પાક ઉત્પાદન થઈ ગયું હતું. મોંમાં આવેલ કોળીઓ વરસાદના કારણે છીનવાઈ ગયો હોવાનો ખેડૂતો અનુભવ કરી રહ્યા છે. ત્યારે ડભોઈ કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા પ્રમુખ સુધીર બારોટ, અજય રાઠવા સહિતના આગેવાનો દ્વારા ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનનું વળતર મળે તે માટે સેવા સદન ખાતે પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને પાક નુકસાની વળતર તેમજ નુકસાનીનો સર્વે કરવા માટે અને ખેડૂતોના દેવા માફ કરવા માટેની માંગણી સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ ડભોઈ તાલુકા અને કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર સમિતિ દ્વારા અહીંયા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવા માટે આવ્યા છે કે જે અત્યારે હાલમાં વરસી રહેલો કમોસમી અને વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતો પાયમાલ થયા છે, માટે એમને યોગ્ય વળતર, તદુપરાંત અહીંયા કોંગ્રેસ સમિતિ દ્વારા જે માગણી કરવામાં આવી છે કે તમામ ખેડૂતોનું દેવું માફ થાય, જેમ યુપીએ સરકારે 2009માં કર્યું હતું 78,000નું અને ખેડૂતો પગભર બન્યા હતા, એવી અમે આ સરકારશ્રીને અપીલ કરીએ છીએ.